કૃષ્ણ મિત્રો, જય સિયારામ. ચાલો અન્નનું મહત્ત્વ સમજાવતું સરસ મજાનું ભજન સંભળાવું છું. તો જય સિયારામ, શ્રી ગણેશાય નમઃ. ટુકડો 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 રે, જ્યાં ટુકડો ત્યાં હરિ ઢોકળો. ટુકડાને પરતાપે માનવ મહામાનવ થઈ પૂજાય. ટુકડાને પ્રતાપે માનવ મહામાનવ થઈ પૂજાય. ટુકડાનો મહિમા ગાયે સંતોને વેદ પુરાણ. ટુકડાનો મહિમા ગાયે સંતોને વેદ પુરાણ. અન્નથી આંતરડી ઠરતીને આશીષ મળે અંતરથી. અન્નથી આંતરડી ઠરતીને આશીષ મળે અંતરથી. ટુકડાના મહિમાની સાક્ષી પૂરે ધરતી આસમાન. ટુકડાના મહિમાની સાક્ષી પૂરે ધરતી આસમાન. સૌરાષ્ટ્રની ધીંગી ધરામાં થયા જલારામ મહાન. સૌરાષ્ટ્ર ધીંગી ધરામાં થયા જલારામ મહાન. વીરપુરનો ડંકો વાગે છે રે દેશ દેશમાં. વીરપુરનો ડંકો વાગે છે રે દેશ દેશમાં. મુખે જપે રામનું નામ, હાથથી કરે સેવાનું કામ. મુખે જપે રામનું નામ, હાથથી કરે સેવાનું કામ. બાપા જલારામ વીરબાઈ માના ગુણ લાયા જે ગવાય. બાપા જલારામ વીરબાઈ માના ગુણ લાયા જે ગવાય. હરિહરની હાકલ પડતી રામધૂન અખંડ ગવાય. હરિહરની હાકલ પડતી રામધૂન અખંડ ગવાય. આઠે પહોર ચાલે અવિરત ભંડારો ત્યાં અખૂટ. આઠે પહોર ચાલે અવિરત ભંડારો ત્યાં અખૂટ. ટુકડો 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 રે, જ્યાં ટુકડો ત્યાં હરિ ઢુકડો. ટુકડાના પ્રતાપે આજે બજરંગદાસ બાપા પૂજાય. ટુકડાના પ્રતાપે આજે બજરંગદાસ બાપા પૂજાય. બગદાણામાં થયા બાપા સીતારામ સંત મહાન. બગદાણામાં થયા બાપા સીતારામ સંત મહાન. અખંડ સમરે સીતારામને આંખે અમી ઉભરાય. અખંડ સમરે સીતારામને આંખે અમી ઉભરાય. બાપલિયો એ બાવો બંડીધારી થયો મહાન. બાપલિયો એ બાવો બંડીધારી થયો મહાન. લાખો દુખિયા જમે આવે અમી ઓડકાર. લાખો દુખિયા જમે આવે અમી ઓડકાર. બાપા સીતારામની ગાથા ગાયે સારું જગ આજ. બાપા સીતારામની ગાથા ગાયે સારું જગ આજ.
ટુકડો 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 રે જ્યાં ટુકડો ત્યાં હરિ ઢુકડો. પાંચાળ ધરામાં પીર પ્રગટ્યા વિહળનાથ. પાંચાળ ધરામાં પીર પ્રગટ્યા વિહળનાથ. દુખિયાના બેલીએ તો દયાળુ છે દાતાર. દુખિયાના બેલીએ તો દયાળુ છે દાતાર. નાત જાત કોઈ ના પૂછે જમે ભાવે ભક્તો અપાર. નાત જાત કોઈ ના પૂછે જમે ભાવે ભક્તો અપાર. અન્નધનના ભંડારા ચાલે આઠે પહોર દિન રાત. અન્નધનના ભંડારા ચાલે આઠે પહોર દિન રાત. જય વિહળાનાથનો નારો ગુંજે આકાશે અડીને આજ. જય વિહળાનાથનો નારો ગુંજે આકાશે અડીને આજ. ટુકડો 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 રે જ્યાં ટુકડો ત્યાં હરિ ઢુકડો. સતાધાર સતનો આધાર શું કરું એની વાત. સતાધાર સતનો આધાર શું કરું એની વાત. રામ નામનો મહિમા અહીંયા સંતો થયા મહાન. રામ નામનો મહિમા અહીંયા સંતો થયા મહાન. પીર થઈને પાડો પૂજાય માનવની શું કરું વાત. પીર થઈને પાડો પૂજાય માનવની શું કરું વાત. અન્ન પાણીને ઓટલો કોઈ ન પૂછે નાત કે જાત. અન્ન પાણીને ઓટલો કોઈ ન પૂછે નાત કે જાત. અમી ભરે નજરે નિહાળે સૌની આંતરડી ઠારે. અમી ભરી નજરે નિહાળે સૌની આંતરડી ઠારે. આપા ગીગા આજે પણ ભક્તોના હૈયે વસે સાક્ષાત. આપા ગીગા આજે પણ ભક્તોના હૈયે વસે સાક્ષાત. ટુકડો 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 રે જ્યાં ટુકડો ત્યાં હરિ ઢુકડો. ગીર પંથકમાં આપે આરામ રૂડું દિશે પરબધામ. ગીર પંથકમાં આપે આરામ રૂડું દિશે પરબધામ. સતદેવીદાસ અમર માની સમાધિ છે ત્યાં સાક્ષાત. સતદેવીદાસ અમર માની સમાધિ છે ત્યાં સાક્ષાત. રોગીઓના રોગ મટાડે તનના હરી લે તાપ. રોગીઓના રોગ મટાડે તનના હરી લે તાપ.
પરબના અન્ન પાણી આપે અંતરને આરામ. પરબના અન્ન પાણી આપે અંતરને આરામ. સેવા શ્રદ્ધાથી સંત સતી થાય રાજી અતિ. સેવા શ્રદ્ધાથી સંતને સતી થાય રજતી. અન્નના અખૂટ ભંડાર ખાતા ખૂટે ન ખાણું. અન્નના અખૂટ ભંડાર ખાતા ખૂટે ન ખાણું. એવું એ સંત સતીનું જાગતું બેઠું છે જોડું. એવું એ સંત સતીનું જાગતું બેઠું છે જોડું. આશરે જતા એને એ તો મટાડે ત્રિવિધ તાપ. આશરે જતા એને એ તો મટાડે ત્રિવિધ તાપ. ટુકડો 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 રે, જ્યાં ટુકડો ત્યાં હરિ ઢુકડો. ગરવી ગુજરાતની ધરામાં પ્રગટ્યા કંઈક સંત મહાન. ગરવી ગુજરાતની ધરામાં પ્રગટ્યા કંઈક સંત મહાન. તેના પ્રતાપે ગુજરાતનો ડંકો વાગે સારા જહાન. એના પ્રતાપે ગુજરાતનો ડંકો વાગે સારા જહાન. ટુકડો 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 રે, જ્યાં ટુકડો ત્યાં હરિ ઢુકડો. ટુકડાના મહિમાની સાક્ષી પૂરે ધરતી આસમાન. પૂરે ધરતી આસમાન. જય સિયારામ મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો. મેં પોતાની જાતે જ કોશિશ કરેલી છે, તો મહેનત કરું છું, તો સપોર્ટ આપવા વિનંતી. Please, please, please.